નમસ્કાર, ખબર વડાલી સૌ પ્રથમ અસર અમારી. રાજસ્થાન સરહદ હોવાના પગલે મોટાભાગના દર્દીઓ સાબરકાંઠાના ઈડર તેમજ હિંમતનગરમાં આવતા હોય છે, ત્યારે રાજસ્થાનની મહિલા દર્દીને છેલ્લા કેટલાય સમયથી પેટમાં પારાવાર દુખાવો હોવાથી ઈડરની ખાનગી હોસ્પિટલમાં લવાયા હતા, જ્યાં આજે તેમના ઓપરેશન બાદ આઠ પોઈન્ટ પાંચ કિલોની ગાંઠ દૂર કરી મહિલાને નવું જીવનદાન આપતા પરિવારજનોમાં ખુશી વ્યાપી છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરની ખાનગી હોસ્પિટલમાં રાજસ્થાન મહિલા દર્દીને પેટમાં દુખાવો થતા ઈડરની ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાં સીટી સ્કેન, સોનોગ્રાફી સહિતના રિપોર્ટ કરાવ્યા બાદ પેટમાં મોટી ગાંઠ હોવાનું ડોક્ટરને માલુમ પડતા પરિવારજનોને સમજાવી અને ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાના પેટમાંથી સાડા આઠ કિલોની મોટી ગાંઠ નીકળતા પરિવારજનો આશ્ચર્યમાં મુકાયા હતા. તેમજ ડોક્ટરના સફળ ઓપરેશનમાં પરિવારજનોએ આભાર વ્યક્ત કર્યો હતો અને મહિલાનો જીવ બચાવ્યો હતો. ત્યારે રાજસ્થાનના પરિવારજનોમાં ખુશી વ્યાપી હતી.
જીવીબેન ગણેશભાઈ નામના પેશન્ટ રાજસ્થાનના છે, જે લગભગ સાઠ પાસઠ વર્ષની ઉંમરના મારા જોડે ચાર દિવસ પહેલાં આવેલા. એમને પેટમાં મોટી ગાંઠ હોવાથી શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, બીપીની તકલીફ હતી, સાથે સાથે એમને જમવા જમવામાં બી તકલીફ હતી અને કબજિયાત બી રહેતી હતી. આ પછી એમના રિપોર્ટ કરાવતા, સીટી સ્કેન, સોનોગ્રાફી કરાવતા પેટમાં અંડપિંડની મોટા મોટી ગાંઠ એક આવી. એના પછી સીટી સ્કેન કરાવ્યું. સીટી સ્કેનમાં બી ગાંઠ થોડી આંતરડા સાથે અને પેશાબની નળી સાથે ચોંટેલી હતી. બધા રિપોર્ટ કરાવતા ગાંઠ સાદી લાગી એટલે અમે ઓપરેશનની સલાહ આપતા દર્દીને બધા જોખમો સમજાયા. જોખમો સાથે દર્દી તૈયાર થયું તો આજરોજ દર્દીનું ઓપરેશન કરવામાં આવેલ છે અને ઓપરેશન કરીને મિનિમમ સાડા આઠ કિલોથી નવ કિલો વજનની ગાંઠ ઓપરેશન કરી અને આજે બહાર કાઢી છે. દર્દી અત્યારે ઓપરેશન પછી પરિસ્થિતિ સારી છે, એકદમ હેલ્ધી છે, કોન્શિયસ છે, ઓરિએન્ટેડ છે, પલ્સ, બીપી અને વાઇટલી બધી સ્ટેબલ છે. જો આ ગાંઠ કાઢવામાં ના આવે તો ધીરે ધીરે ગાંઠ વધતા એમને શ્વાસ લેવામાં વધારે તકલીફ થાય, એમાંથી કોઈ વાર ઝેરી થઈ જાય તો કેન્સરની બી બીમારી થવાની શક્યતાઓ રહે. એટલે ઝડપી પેટમાં કોઈ બી તકલીફ હોય તો ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરી સોનોગ્રાફી રિપોર્ટ અને સીટી સ્કેનના રિપોર્ટ કરાવવા જોઈએ. તો નાની જ ગાંઠ હોય, આવડી મોટી ગાંઠ થતાં નાની ગાંઠમાં જ હોય તો જલ્દી સોલ્યુશન થઈ શકે. એટલે દર્દીઓને એક સલાહ છે કે ડૉક્ટરનો સંપર્ક તાત્કાલિક જ કરવો. પેટ રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમ હોય તો સોનોગ્રાફી કરાવવી, લેબોરેટરી કરાવવી અને એનું નિદાન જલ્દીથી થઈ જાય તો આટલે બહુ મોટી ગાંઠ થઈ જાય ત્યાં સુધી આપણે પીડા ભોગવવી પડે નહીં.